તમામ પરીક્ષાઓ માટે ઉપયોગી થઈ પડે તે પ્રકારના પ્રશ્નો અને તેના જવાબ, જે ધોરણ છની સામાજિક વિજ્ઞાનમાંથી લેવામાં આવ્યા છે. સિંધુ ઘાટીના લોકોનો મુખ્ય પાક કયો હતો? ધાન, રાગી અને ઘઉં, ઘઉં, જવ, વટાણા અને તલ, મકાઈ, મસૂર અને બાજરી કે પછી અળસંદો, જ્વાર અને રાગી? તો સાચો જવાબ છે ઘઉં, જવ, વટાણા અને તલ સિંધુ ઘાટીના લોકોનો મુખ્ય ખેતી પાક હતો. સિંધુ ઘાટીના લોકો કઈ ખેતીમાં લોકો ખેતીમાં કઈ મશીનરીનો ઉપયોગ કરતા હતા? ઓપ્શન છે ટ્રેક્ટર, હળ, હાલરડા કે પછી ટ્યુબવેલ. તો સાચો જવાબ છે તેઓ હળનો ઉપયોગ કરતા હતા. કઈ સિંધુ ઘાટીની આર્થિક પ્રવૃત્તિ આંતરરાષ્ટ્રીય વેપાર સાથે જોડાયેલી હતી? માટીકામ, સુતરાઉ કાપડ, શિલ્પકલા કે મણકા બનાવવા? તો સાચો જવાબ છે સુતરાઉ કાપડ. સિંધુ ઘાટીના વેપાર માટે મેસોપોટેમિયા કયા પદાર્થ માટે જાણીતું હતું? અનાજ, સુતરાઉ કાપડ, મણકા કે આભૂષણ? તો રાઈટ આન્સર છે સુતરાઉ કાપડ. બરોબર, સુતરાઉ કાપડનો વેપાર છેક મેસોપોટેમિયા સુધી થતો હતો. સિંધુ ઘાટીના કયા મુખ્ય ઉદ્યોગોનો સંબંધ ધાતુઓના ઉપયોગ સાથે છે? માટીકામ, ધાતુકામ, વણાટકામ કે મૃણ્મયમૂર્તિ? તો રાઈટ આન્સર છે ધાતુકામ. હડપ્પીય લોકો કયા પ્રકારના શિલ્પકલા ઉદ્યોગ સાથે સંકળાયેલા હતા? લાકડાના ભંડોળ, પથ્થરનું કોતરણું, મણકા અને માટીના ઘડા કે રેશમના વણાટ? તો રાઈટ આન્સર છે મણકા અને માટીના ઘડા. સિંધુ ઘાટીમાં કયા પ્રકારના ઘરો સામાન્ય હતા? લાકડાના ઘરો, એક મજલી અને બે મજલી ઈંટના ઘરો એટલે કે એક માળ અને બે માળના, વાંસના ઘરો કે પછી રેતીના ઘરો? તો એક માળ અને બે માળના બનેલા ઈંટોના ઘરો સૌથી વધુ પ્રચલિત હતા. સિંધુ ઘાટીના લોકો મુખ્ય ખોરાકમાં કઈ વસ્તુઓનો સમાવેશ હતો? ભાત અને માછલી, ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ, ફળ અને મીઠાઈ કે ફળ અને શાકભાજી? તો સાચો જવાબ છે ઘઉં, જવ, બાજરી, વટાણા અને તલ. સિંધુ ઘાટીના લોકોના ખોરાકમાં કઈ પ્રાણી સર્જિત વસ્તુનો સમાવેશ થતો હતો? મીઠાઈ, મગફળી, દૂધ અને દૂધની બનાવટો કે માદક પદાર્થો? તો રાઈટ આન્સર છે દૂધ અને દૂધની બનાવટો પ્રાણી સર્જિત વસ્તુઓમાં. હડપ્પીય સભ્યતામાં માછલી પકડવા માટે કયું સાધન જોવા મળે છે? નેટ, ગલ, ભાલો કે ફિશિંગ લાઇન? તો રાઈટ આન્સર છે ગલ એટલે કે હુક. હડપ્પીય લોકો મુખ્ય કપડાં કયા પ્રકારના પહેરતા હતા? ઝભ્લા અને પેન્ટ, ધોતી અને ઉપવસ્ત્ર, સરસ સરગ અને શાલ કે સૂટ અને ટાઈ? તો રાઈટ આન્સર છે ધોતી અને ઉપવસ્ત્ર. સિંધુ ઘાટીના લોકો દ્વારા પહેરવામાં આવતા આભૂષણોમાં કઈ વસ્તુનો સમાવેશ થતો ન હતો? કડા, કુંડળ, બંગડીઓ કે રેશમના દોરા? તો રેશમના દોરા તેઓ પહેરતા ન હતા.
હડપ્પીય લોકોના ઘરોમાં કયા પ્રકારના રમકડા જોવા મળે છે? બાજુઓ પર ચાલતા ઘોડા, માથું હલાવતા પ્રાણી, ઇલેક્ટ્રોનિક રમકડા કે ટ્રેન અને કાર? તો રાઈટ આન્સર છે માથું હલાવતા પ્રાણી. સિંધુ ઘાટીના લોકોના ઘરોમાં કયા પ્રકારના વાસણો બનાવવામાં આવતા? લોખંડના વાસણો, પથ્થરના વાસણો, માટી અને તાંબા અને કાંસાના વાસણો કે પછી પ્લાસ્ટિકના વાસણો? તો આ લોકો માટી, તાંબુ અને કાંસાના વાસણો બનાવતા હતા. હડપ્પીય સભ્યતામાં આભૂષણ માટે કઈ ધાતુનો ઉપયોગ થતો? પ્લેટિનમ, લોખંડ, ચાંદી અને સોનું કે એલ્યુમિનિયમ? તો રાઈટ આન્સર છે ચાંદી અને સોનું. હડપ્પીય લોકો કઈ દેવીની પૂજા કરતા હતા જેને ધરતી માતાનું પ્રતીક માનવામાં આવે છે? લક્ષ્મી, સરસ્વતી, માતૃદેવી કે દુર્ગા? રાઈટ આન્સર છે માતૃદેવી. કઈ પૂજા હડપ્પીય લોકો માટે મહત્વની હતી કારણ કે ધરતી અન્ન અને પાણી આપતી હતી? સૂર્ય પૂજા, ધરતી પૂજા, ચંદ્ર પૂજા કે વિષ્ણુ પૂજા? તો રાઈટ આન્સર છે ધરતી પૂજા. લોથલ અને કાલીબંગાનમાં કયા પ્રકારની ધાર્મિક વિધિના પુરાવા મળ્યા છે? પાણીની પૂજા, પવિત્ર પથ્થરની પૂજા, અગ્નિ પૂજા કે એક ફૂલ પૂજા? તો રાઈટ આન્સર છે અગ્નિ પૂજા. હડપ્પીય લોકો કઈ પ્રકૃતિ સંબંધિત પૂજા કરતા હતા? નદી પૂજા, પર્વત પૂજા, વૃક્ષ પૂજા કે ચંદ્ર પૂજા? તો સાચો જવાબ છે વૃક્ષ પૂજા. હડપ્પામાં કયા પ્રાણીની પૂજા કરવામાં આવતી હતી? વાઘ, સાપ, હાથી કે મોર? તો સાચો જવાબ છે સાપ. હડપ્પાના લોકો મૃત્યુ પામેલા વ્યક્તિને દાટતા ત્યારે કઈ વિધિ અનુસરી રહી હોવાની સંભાવના છે? દહન વિધિ, દહન અને દાટવાની વિધિ, માત્ર દાટવાની વિધિ કે પવિત્ર પાણીમાં વિસર્જન? તો રાઈટ આન્સર છે દહન અને દાટવાની વિધિ બંને. મૃતકને દાટતી વખતે હડપ્પીય લોકો કઈ વસ્તુઓ મૂકતા જે તેમની માન્યતાઓને દર્શાવે છે? સોનું અને ચાંદીના દાગીના, દૈનિક જીવનમાં ઉપયોગમાં લેવાતા સાધનો, તાંબાના હથિયાર કે સુગંધિત તેલ અને ગુલાબજળ? તો સાચો જવાબ છે દૈનિક જીવનમાં ઉપયોગમાં લેવાતા સાધનો.